નમસ્તે, એક તમારો પરિચય આપી દો.
નમસ્તે જી સાહેબ, મારું નામ ચિરાગભાઈ, રવિ પ્રકાશન. મારી ત્રણ બ્રાન્ચ છે. એક યાજ્ઞિક રોડ ઉપર, જે આપણી વર્ષો જૂની પેઢી છે, એક શોરૂમ છે અને એક કાલા રોડ ઉપર છે. અને અમારો blood business two hundred seventy five યર્સથી છે.
ખાસ કરીને આ વખતે ચોપડામાં અને બુકમાં ભાવ વધારો કેટલો છે
અત્યારે જુઓ તો દર વર્ષ જેટલો ભાવ વધારો નથી, પણ તેમ છતાંય દસ ટકા જેવો મોંઘવારી પ્રમાણે ભાવ વધારો આપ્યો છે સરકારે અને પ્રાઇવેટ પબ્લિકેશને.
અને બુકમાં કેવી રીતના આ લોકો વિતરણ કરે છે, આપણે કઈ રીતના,
ગવર્મેન્ટના પુસ્તકનું વિતરણ પર ડે સારું થતું જાય છે. હવે જે અન્ય ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો છે, જેમાં મન ફાવે તે પબ્લિકેશનની અંદર બુકો નાખે, કમિશનથી બધી સ્કૂલો બિઝનેસ ચાલે છે, જે બધો જ માર વાલીઓ ઉપર પડે. શિક્ષણ જગતના મહાખા અંદર બેઠા છે, જો એની ઊંડી તપાસ કરે તો પણ અંદરથી ટીઆરપી કરતું પણ વધારે આ મોટું કૌભાંડ છે.
તો આને લઈને તમે શું કહેશો કે?
હું એક જ વસ્તુ કહું છું કે દરેક જગ્યાએ દરેક ચોપડી દરેક સ્ટોલમાં મળવી જોઈએ. નિષ્ણાંતથી વાલીઓને પૈસામાં ફાયદો થવો જોઈએ. જી, આ બધી કમિશન સ્કૂલને પેલા પ્રકાશકો કમિશન આપે, પછી વેપારીઓ આપે. આ તર પર ડે આ તંત્ર બગડતું જાય છે. એજ્યુકેશન એવી વસ્તુ છે કે એક સમયમાં જે ફ્રી આપવાની વસ્તુ હતી તેનો આપણે બિઝનેસ બનાવી નાખ્યો છે. અમારો તો બિઝનેસ છે એટલે અમે પણ કરીએ છીએ, જેટલું આ નિષ્ણાંત ભાવે થાય એટલો વાલીઓને ફાયદો થાય. બાકી આમાં જો ધ્યાન નહીં આપો તો શિક્ષણ જગતની પર ડે આયુષ્ય ઘટી જશે.